નમસ્કાર. મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ્પા યશ સ્ટારર ટોક્સિક ફિલ્મમાં કરીના કપૂરે વધારે ફી માંગતા કિયારા અડવાણીને સાઇન કરાઈ. પેમ્પા ભૂલ ભુલૈયા થ્રીમાં કાર્તિક આર્યન એક હજાર ડાન્સરો સાથે ડાન્સ કરતો જોવા મળશે. ટેમ્પા સાડત્રીસ વર્ષની કંગના રણાવત હવે લગ્ન કરવાની વિચારધારા ધરાવે છે. એમ્પા રામાયણ ફિલ્મ માટે રણબીર કપૂર એણે નોનવેજ છોડી દીધું અને ભયંકર મહેનત કરી રહ્યો છે. ટેમ્પા કોલકાતા નાઇટ રાઇડર્સની મેચમાં સિગરેટ પીતા શાહરૂખ ખાનનો વિડીયો વાયરલ થયો. ટેમ્પા the mask ફિલ્મની હિરોઈન કેમેરોન ડિયાઝ એકાવન વર્ષની વયે માતા બની. તો ચાલો, એમ્પા લાઈક કરો, એમ્પા સબસ્ક્રાઈબ કરો, એમ્પા શેર કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ કાલે.